નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પેટના ગેસ માટે કેટલાક ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. નંબર એક, કાળા મરી, ચિત્રક અને ચંચળ સમાન વજને લઈ બારીક વસ્ત્રગાળ ચૂર્ણ બનાવવું. તેને મર્યાદિત ચૂર્ણ પણ કહે છે. આ ચૂર્ણ અડધીથી એક ચમચી જેટલું તાજી મોળી છાશ સાથે સવાર સાંજ લેવાથી ગેસ, આફરો અને અપચો મટે છે. નંબર બે, રાત્રે સૂતી વખતે અજમા સાથે ચપટી મીઠું મેળવીને ખાવાથી ગેસની તકલીફમાં લાભ થાય છે. ત્રણ, લીંબુ વાયુનાશક છે. આથી ખોરાકમાં લીંબુ તથા જમ્યા પછી લીંબુ સોડા પીવાથી પેટના ગેસમાં ફાયદો થાય છે. ચાર, મૂળાના રસમાં લીંબુનો રસ મેળવી પીવાથી ભોજન પછી પેટમાં થતો દુખાવો કે ગેસ મટે છે. પાંચ, આદુનો દસ ગ્રામ રસ અને લીંબુના દસ ગ્રામ રસમાં એક પોઈન્ટ પાંચ ગ્રામ સિંધવ મેળવી સવારે પીવાથી ગેસ અને ખાટા ઓડકાર મટે છે. છ, ચંચળ, સિંધવ, મરી અને સૂંઠનો ભૂકો મધમાં મેળવી પીવાથી ગેસ થતો નથી. સાત, દિવેલમાં તળેલા હરડેના ટુકડાને સોપારીની જેમ ચૂચવાથી ગેસની તકલીફ ઓછી થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેટના ગેસ માટે કેટલાક ઘરેલું ઉપચાર વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.